અબડાસાના નુંધાતડ ગામના રબારીવાસના રહેવાસીઓ ચોમાસામાં નોંધારા બની જાય છે. અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં પણ વહેતી નદી પર પુલિયો બનાવવામાં આવતો નથી. બે કાંઠે નદી આવતી હોય છે ત્યારે રબારીવાસ નુંધાતડ ગામથી સંપર્ક વિહોણું બની જાય છે. શાળાએ જતા બાળકો ભારે પાણીના પ્રવાહમાંથી પસાર થતા જોવા મળે છે. કોઈ જાનહાની થશે તો શું તંત્ર જવાબદારી લેશે કે શું? ત્યારે વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ramesh Bhanushali, Naliya, Abdasa, Kutch.
મારું નામ રબારી સુરેશભાઈ છે. હું નુંધાતડ ગામનો રહેવાસી છું અને અમારે નુંધાતડ ગામથી રબારીવાસ અડધો પોણા કિલોમીટરની દૂરીમાંથી છે. એમાં એક કંકાવટી નદી આવે છે. નદીનું પાણી ફૂલ જાય છે, એના કારણે અમે છ મહિના સુધી સ્કૂલના છોકરાઓ માટે રસ્તો નથી રહેતો અને નુંધાતડ રબારીવાસમાં સ્કૂલ છે, એના માટે સાહેબો નથી આવી શકતા અને પાણીના કારણે મેડિકલ મેડિકલ તકલીફ બહુ થાય છે. કોઈ પણ માણસ બીમાર થાય એના માટે કોઈ જાતનો રસ્તો નથી. એટલે રસ્તા માટેની અમારી માંગણી છે. તંત્ર દ્વારા જલ્દીમાં જલ્દી રસ્તો બની શકે એવી અમારી એ કામના છે, એ પૂર્ણ કરે સરકારશ્રી.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.